નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજે ડીસા ખાતે પણ આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા આદિવાસી દિવસની એક તીર એક કમાન સબ આદિવાસી એક સમાન ના નારા સાથે ભવ્ય શોભાયાત્રા યોજી ઉજવણી કરવામાં આવી હતી આદિવાસી સમાજના વિકાસ માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે પરંતુ તેમ છતાં હજી સુધી આદિવાસી સમાજમાં જોઈએ તેવો વિકાસ થયો નથી ત્યારે આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા દર વર્ષે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી જે અંતર્ગત આજે ડીસા ખાતે એસીડબ્લ્યુ સ્કૂલમાં આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા આદિવાસી સમાજમાં જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજના પ્રમુખ રમેશ રાણા ડીસા પાલિકાના કોર્પોરેટર પ્રકાશ માજી રાણા સમાજના આગેવાનો અશોકજી મશરૂજી ઠાકરીભાઈ શિવાજી શિવાજી સુરતાજી અશોકજી કરસનજી માજીરાણા સાહિત્ય બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા જેમાં એકલવ્ય બિરસા મુંડા તેમજ રાણાપુંજા ભીલની તસવીરોને ફૂલહાર કર્યા બાદ વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા ડીસા એસી સ્કૂલથી નીકળી ડીસાના મુખ્ય માર્ગો પર ફરી હતી આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા હતા જ્યારે આદિવાસી નૃત્ય પણ લોકો માટે આકર્ષણ બન્યું હતું આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો વિશ્વ આદિવાસી દિવસ ઉજવા આજે બનાસકાંઠા અને દેશ આજે ઉજવી રહ્યો છે એમાં ડીસા ખાતે અમે પણ મોટી સંખ્યામાં આજે એક મહારેલીનું આયોજન કરેલું છે અને રેલીમાં અમારી સમાજના આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો અને બાળકો નવયુવાન મિત્રો સૌ જોડાણા છે અને એનો જે દેશમાં ઠરાવ કરી અને અમારો આ દે દિવસ ઉજવવા માટે જે પ્રથા અને સરકારને નિયમ મુજબ અમે આજે આ દિવસ ઉજવી રહ્યા છીએ જય આદિવાસી